પીઝાનું નામ પાડીએ ને એટલે બધાને ખૂબ પસંદ આવે, તો આવા પીઝા ઢોકળા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
પીઝા ઢોકળા. તો 2 ઇન 1 ઢોકળા અને પીઝાનો જો ટેસ્ટ એકસાથે મળી જાય ને તો સુપર ટેસ્ટી બની જાય. સાથે જો તમે આવી રીતે ક્યારેય ન બનાવ્યા હોય ને તો આ રેસીપી બહુ સરસ એવી ટેસ્ટી એવી લાગે છે. નાના બાળકોને તો ખૂબ પસંદ આવશે ને હેલ્ધી પણ બને છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે પહેલાં ઢોકળાનું બેટર તૈયાર કરીશું. એના માટે 1 કપ રવો, તો અહીંયા ઝીણો રવો આવે ને એ લીધો છે, સાથે અડધો કપ દહીં અને મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે. સાથે આપણે એમાં સરસ રીતે પહેલાં મિક્સ કરવાનું અને પછી જરૂર મુજબ પાણી એડ કરવાનું. અહીંયા આપણે તેલ એડ કરવાની પણ જરૂર નથી. સરસ રીતે બેટર મિક્સ કરી દેશું. તો અહીંયા અડધો કપ જેટલું પાણીની જરૂર પડશે. તો આ બેટર બનાવતી વખતે આપણે બેટરને બહુ પતલું નહીં કરીએ, મીડિયમથી કેવું રાખીશું. એટલે આ રીતે પાણી એડ કરી સરસ રીતે મિક્સ કરીશું. જેમ જરૂર લાગે ને એટલું જ આપણે પાણી એડ કરીશું. તો તમે આવા ઢોકળા પીઝા ક્યારેય ટ્રાય કર્યા છે? જો બાળકો વારંવાર પીઝા ખાવાની જીદ કરતા હોય ને તો આ ઢોકળા પીઝા એકવાર બનાવીને જરૂરથી ખવડાવજો, બહુ પસંદ આવશે. અને હા, તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. અને જો તમને બાળકોને લગતી રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારી સાથે શેર કરીશ. બેટર તૈયાર થઈ ગયું. 10 મિનિટ ઢાંકીને રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી બેટર સરસ રીતે આ રીતે ફૂલી જશે. પછી એમાં થોડા આપણે વેજીટેબલ એડ કરીશું, કેપ્સિકમ અને હું અહીંયા મકાઈ એડ કરું છું. તમને ગમતા વેજીટેબલ એડ કરી શકાય. ઓરેગાનો અને થોડો ચીલી ફ્લેક્સ પણ એડ કરું છું. તો જ્યારે આપણે ઢોકળા પીઝા ખાશું ને ત્યારે અંદરથી પણ આપણે પીઝા જેવો ટેસ્ટ આવશે, એટલા માટે આ રીતે મસાલા એડ કરવાના. અને અહીંયા એકદમ હેલ્ધી બનાવવા માટે તમને જે પણ વેજીટેબલ પસંદ હોય ને બધા એડ કરી શકાય છે. આ રીતે મિક્સ કરી દેશું. અહીંયા બેટર મને થોડું થીક લાગે છે એટલે આપણે એમાં 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરીશું અને મિક્સ કરી લેશું. બેટરને બહુ આપણે પતલું નથી કરવાના. જો બહુ પતલું થશે ને તો સ્ટીમ થતાં થોડી વાર લાગશે અને પ્રોપર એમાં જાળી નહીં બને, એટલે ખાસ એ ધ્યાન રાખવાનું. આ રીતે થોડું જ પાણી એડ કરી બેટર આવું મીડિયમ થીક એવું તૈયાર કરી લેવાનું. બેટર તૈયાર થઈ ગયું. આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા પીઝા બનાવીએ છીએ એટલા માટે 1 teaspoon Eno fruit salt add કરીશું, થોડું પાણી એડ કરીશું. ઈનોની જગ્યાએ તમે અહીંયા સોડા પણ એડ કરી શકો છો. મિક્સ કરી દઈશું અને બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાંથી તરત જ ઢોકળા પીઝા બનાવી તૈયાર કરીશું. તો એના પહેલાં જ આપણે જે પ્લેટમાં સેટ કરવાનું હોય ને એને તેલથી ગ્રીસ કરી અને તૈયાર કરી લેવાની, એટલે બહુ વાર ન લાગે અને જે ઈનો છે ને એનું જે રિઝલ્ટ છે ને એ પ્રોપર આપણે મળે. તો મેં પહેલેથી તેલ લગાવી દીધું હતું પ્લેટમાં. આ રીતે બધું બેટર એક જ પ્લેટમાં હું એડ કરું છું અને પછી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. પછી ઉપરથી પીઝા જેવો ટેસ્ટ આપવા પીઝા સોસ થોડો થોડો એડ કરીશું. જેટલો તમને પસંદ હોય ને એટલો એડ કરવાનો. થોડો હલકો સ્પ્રેડ કરી દેશું ઉપર ઉપર સુધી જ.
અંદરના લેયર સુધી નહીં જવા દઈએ આ રીતે. અને હવે તમને જે ગમતું હોય ને એ ચીઝ તમે એડ કરી શકો છો. મોઝરેલા ચીઝ, પ્રોસેસ ચીઝ, કોઈ પણ ચીઝ અહીંયા એડ કરવાનું. હું અહીંયા મોઝરેલા ચીઝ એડ કરું છું અને જેટલું ગમે ને એટલું તમે એડ કરી શકો છો. મેં અહીંયા એક લેયર જેવું તૈયાર કર્યું છે અને ઉપરથી થોડા ટોપિંગ પણ કરી દેશું, જેથી પીઝા જેવો જ તમને લુક આવશે. તો કેપ્સિકમ અને ટામેટાં મેં એડ કર્યા છે, સાથે બ્લેક ઓલિવ આ રીતે ગોઠવી દેશું. એકદમ પરફેક્ટ લાગે છે ને હવે પીઝા જેવો જ લુક. તો જેટલા પસંદ હોય ને એ રીતે ઉપરથી ટોપિંગ તમે કરી શકો છો. અને બસ હવે તરત જ આપણે સ્ટીમરને ગરમ કરી લેવાનું અને પછી સ્ટીમરની પ્લેટને સ્ટીમરમાં રાખી અને 12 મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું. હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ કરીશું. 12 મિનિટ પછી સ્ટીમર સરસ રીતે સ્ટીમ થઈ ગયું. તમે જુઓ, પ્લેટ એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે, સાથે ચીઝ બધું જ મેલ્ટ થઈ ગયું છે. તો જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે જ ઉપરથી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોથી ગાર્નિશ કરી દેશું અને ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે એને સર્વ કરીશું. તો તમે જુઓ, જોતાં જ મોંમાં પાણી આવી જાય ને બાળકોને જો પીઝા ખાવાની બહુ ક્રેવિંગ થતી હોય ને તો એમને આ ઓપ્શનમાં તમે એકવાર જરૂરથી ખવડાવજો, એમને ખૂબ પસંદ આવશે. તો અહીંયા હલકું ગરમ છે ને ત્યારે જ હું એમાં કટ લગાવી દઉં છું. પીઝા જેવો જ આપણે ટ્રાયેંગલ કટ કરીશું, એટલે આ રીતે સર્વ કરશું ને ત્યારે તમને ચોક્કસથી પીઝા જ લાગશે અને ટેસ્ટમાં તો પીઝા જ લાગશે. તો તમે જો મેંદો ન ખાવાનું પસંદ કરતા હોય અને તમારે ઇન્સ્ટન્ટ પીઝા ખાવા હોય ને તો આ એક બેસ્ટ ઓપ્શન છે અને ખૂબ જ ટેસ્ટી પણ બને છે અને હેલ્ધી પણ બને છે. તો આવા પીઝા જો ટ્રાય ના કર્યા હોય ને તો આવા ઢોકળા પીઝા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો એકવાર આ પીઝા ઢોકળા ટ્રાય કરી કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કે આ રેસીપી કેવી લાગી. એકદમ ટેસ્ટી, યમી, ખાતા જ કરીએ, ખાધા જ કરીએ એવું મન થઈને એટલા સરસ બન્યા હતા. તો તમે પણ ટ્રાય કરજો.